સોજીના અપ્પમ તો બધા ખાય છે. સોજીની બહુ બધી વેરાયટીઝ આપણે બનાવીએ છીએ, અપ્પમ પણ બનાવીએ છીએ, પણ આ જે રેસીપી છે એકદમ અલગ છે. કેમ કે આ રેસીપી એટલે કે આ જે અપ્પમ છે એ મેં બનાવ્યા છે બાજરીના લોટથી અને પણ મેથી નાખીને, જેથી તમારી જે ક્રેવિંગ હોય છે ને ભજીયા ખાવાની, આવા શિયાળામાં જે ગરમ ગરમ ભજીયા ખાઈએ છીએ પણ ઓઇલી વધારે નથી ખાવું ને, એના માટે આ બેસ્ટ રેસીપી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો 3-4 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લઈ લેવાનો છે અને સરસ રીતે આ બધાને આપણે ક્રશ કરી લેવાનો છે. એની સાથે એક બોલમાં આપણે લઈશું કમસે કમ 1 વાટકી જેવો લોટ લઈશું, એ પણ બાજરીનો, એટલે કે જે આપણે બાજરાના રોટલા બનાવીએ છીએ ને, બસ આ એ જ લોટ છે. એ લોટ લઈ લીધો છે અને અડધી કપ જેટલી આપણે સોજી લઈ લીધી છે. હવે આ સોજીને પણ આપણે એડ કરી લેવાના છે. સાઈડમાં આપણે લેવાના છે બહુ બધા વટાણા, ફ્રેશ વટાણા, અને નોર્મલી એને ખાલી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. થોડા નાના મોટા ગ્રાઇન્ડ કરવાના છે, વધારે મેશ કરવાની રિક્વાયરમેન્ટ્સ બિલકુલ નથી. તો મેં બસ સરસ રીતે ચોપરમાં એને ગ્રાઇન્ડ કરી લીધા છે જેવી રીતે મને એની રિક્વાયરમેન્ટ્સ હતી. તો દેખો ચોપ થઈ ગયા ને સરસ રીતે. હવે એ પણ એડ કરી લઈશું. એની સાથે આદુ અને મરચાંની પેસ્ટને એડ કરી લીધી છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. એની સાથે આપણે બીજા બધા નોર્મલી જે મસાલા છે એડ કરવાના છે. થોડો અજમો લેવાનો છે, જેના કારણે એનો ટેસ્ટ પણ ઇન્હેન્સ થઈ જશે. હવે બાકીના આપણે મસાલા એડ કરી લઈશું. ધાણા જીરું, મરચું, થોડી હળદર, થોડો ગરમ મસાલો. બસ નોર્મલી જ આપણે મસાલા એડ કરવાના છે, વધારે કોઈ પણ મસાલાની રિક્વાયરમેન્ટ્સ નથી. હવે સરસ રીતે આપણે એક વખત મિક્સ કરી લઈશું અને હવે આપણે લઈશું 1 કપ જેટલી મેથી. મેથીને સરસ રીતે મેં ધોઈને ચોપ કરી દીધી હતી અને સાથે અડધી વાટકી જેવા ધાણા લેવાના છે, ફ્રેશ ધાણા. હવે થોડું પાણી, એટલે કે જેવી રીતે આપણે રિક્વાયરમેન્ટ છે ને બેટર બનાવવા માટે એ રીતે પાણી એડ કરતા જઈશું અને સરસ મજાનું બેટર આપણું રેડી થઈ જશે. તો દેખો છે ને સરસ મજાનું બેટર, એટલે કે જેવા આપણે ઉપમ માટે બેટર રેડી કરીએ છીએ બસ એ જ કન્સિસ્ટન્સી આપણે જોઈએ છે આની અંદર. હવે અપ્પમનું સ્ટેન્ડ લઈ લઈશું, એમાં આપણે એડ કરી લઈશું ઓઇલ, ઘી, બટર જે તમે ખાતા હોય, અને સરસ રીતે આવી રીતે આપણે સ્પ્રેડ કરી લઈશું. એની સાથે થોડા વ્હાઈટ તલ પણ આપણે એડ કરી લઈશું. વ્હાઈટ તલ જેવા થોડા થોડા ચટકવા લાગે ને એના પછી આપણે ધીમે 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 જે બેટર રેડી કર્યું હતું એ બેટર આની અંદર આપણે એડ કરતા જઈશું. તો આ રેસીપી તમને કેવી લાગી, ગમીને એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા, કેમ કે અત્યારે મેથી, વટાણા અને બાજરીનો તો મોસમ ચાલી રહ્યો છે, એટલે કે શિયાળો ચાલી રહ્યો છે અને રાતે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા છે અને વગર ઓઇલમાં કે પછી ઓછા ઓઇલમાં બનાવવું છે અને ભજીયાની ક્રેવિંગ પણ આવી રહી છે, તો આ રેસીપી બેસ્ટ છે. એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા. સિરિયસલી એટલી સરસ લાગશે અને 5થી 10 મિનિટમાં આ રેસીપી રેડી થઈ જાય છે. એટલે કે હવે શિયાળામાં 2-2 3-3 કલાક સુધી આપણે રસોઈમાં રહેવાની જરૂરત નથી. બસ બેટર બનાવો અને સરસ રીતે અપ્પમ એના રેડી કરી લો. હવે અપ્પમ સરસ રીતે આપણે આની અંદર સ્પ્રેડ કરી લેવાના છે એક ચમચી જેવા, જેવી રીતે આપણે મતલબ કે રિક્વાયરમેન્ટ છે આપણા બોલ અકોર્ડિંગ, એટલે અપ્પમના બોલ અકોર્ડિંગ.
આ રેસીપી મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી હતી તો મને એવું હતું કે ખબર નહીં ઘરના લોકોને ભાવશે કે નહીં ભાવે, પણ લિટરલી જ્યારે આ બનીને રેડી થઈ અને જ્યારે આ સ્ટીમ થઈ રહ્યા હતા અને જ્યારે મેં એનું ઢાંકણું હટાવ્યું ત્યારે સિરિયસલી જે મેથીની સરસ મજાની જે ખુશ્બુ આવી રહી હતી ને, એ જ વખતે એવું થયું કે બસ હવે તો આ નીકાળીને હું ખાઈ જ લઉં. અને એટલી આખા ઘરમાં આની મહેક આવી ગઈ હતી, કેમ કે મેથી હતી ને, અને મેથીની મહેક તો બધાને વાલી છે. તો સરસ રીતે આપણે આને સ્ટીમ કરવાના છે. કમસે કમ સ્ટીમ ત્યાં સુધી કરવાના છે જ્યાં સુધી બંને રીતે પ્રોપરલી કૂક થઈ જાય. તો દેખો, આપણે અપ્પમ મજાના રેડી થઈ ગયા છે. હવે સાઈડમાં તમે કોઈ ચટણી સાથે પણ ખાઈ શકો છો. ચટણીની રેસીપી પણ હું તમને કહી દઉં. ધાણા, મરચાં, થોડો પુદીનો, થોડી શીંગ અને લીંબુ અને મીઠું, બસ આટલું એડ કરીને, થોડું પાણી એડ કરીને ચટણી બનાવીને અપમ સાથે ટ્રાય કરવાનું ના ભૂલતા. અને જો વિશેષ કોઈ માહિતી તમને જોઈએ છે તો કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તમને કોઈ પણ રેસીપી જોઈએ છે, ચટણીની પણ જો તમને રેસીપી જોઈએ છે તો એ પણ તમે કમેન્ટમાં કહેજો, હું તમારા માટે લખીને મોકલી દઈશ. તો હવે ગરમ ગરમ અપમને ટ્રાય કરો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ પીઓ, ખુશ રહો. અને હા, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હાઈપ કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.